દે પેલા.
આ વળી કોણ છે?
કોણ છે દાઢી વાળા? આ ધૂન કોણ ગાય કોણ છે આ?
કોણ છે ભાઈ?
કોણ ધૂન ગાય છે?
આ સાધુ બાવા કોણ છે? આ દાઢી લઈને આવે છે, માથે પહેરીને કોણ છે આ બધા ભાઈ?
કોણ છે? હા,
આ શેની ધૂન ગાય છે? બધા ઉભા રાખ અને
એલા જીવણ, તારા ગામના જુવાની આમ ડૂલતા ડૂલતા કાં હાલે?
બાપા, અમારા ગામના જુવાનિયાઓ દારૂના રવાડે ચડી ગયા છે.
ઓહો, તો તો વાલા મારે મારા સીતારામને અને આ દારૂને ત્રણેયને નહીં જમે વાલા. સીતારામ બાપા.
બાપા, આ દારૂડિયાઓની સજા અમને ના આપો
ના બાપા, આવું ના કરો બાપા. બાપા
રોકાઈ જાઓ
બાપા, રોકાઈ જાઓ,
રોકાઈ જાઓ બાપા, ના કરો
બાપા,
મહેરબાની કરો
બાપા.
બાપા ઉભા રહો,
બાપા,
સીતારામ,
રોકાઈ જાઓ, વાત તો સાંભળો
એવું ન કરો,
સીતારામ બાપા, સીતારામ.
બાપા, બાપા રોકાઈ જાઓ બાપા, બાપા રોકાઈ જાઓ બાપા, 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 પાછા ગામમાં પધારો બાપા.
એવું ન કરો બાપા, રોકાઈ જાઓ, અમારા પર મહેરબાની કરો બાપા, રોકાઈ જાઓ બાપા.
થોડા દારૂડિયા માટે અમને દોષી ન ઠેરવશો બાપા. જરૂર પાછા પધારો અમારા ગામમાં ને અમારા ગામને પાવન કરો બાપા.
નહીં વાલા, મારે દારૂને અને મારા સીતારામને કોઈ હિસાબે મેળ નહીં ખાય વાલા. સીતારામ વાલા, હું આ ગામમાં નહીં રોકાઉં.
નહીં બાપા, પધારો પાછા બાપા, પધારો પાછા. અલ્યા અલ્યા દારૂડિયાઓ, દારૂ છોડો. તમારે કારણે ઓલા બજરંગદાસ
અરે નહીં,
ના, નહીં નહીં નહીં
ગામમાંથી પાછા હાલી ગયા છે.
ભલે જતા, અમે દારૂ નહીં છોડીએ.
નહીં છોડીએ
જવા દો.
નથી છોડતા એમને?
દારૂ, નહીં છોડીએ. ના ના, નહીં છોડીએ,
ના, નહીં છોડીએ,
દારૂ નથી છોડતા એમને?
નહીં
નહીં,
નથી છોડતા ને?
છોડીએ, નહીં
અમે દારૂ નહીં છોડીએ,
તો હું હવે કમળ પૂજા
છોડીએ.
નહીં છૂટે અમારાથી દારૂ.
કરીશ.
અરે
તલવાર છોડો, મને મરવા દો.
નહીં નહીં ના, કમળ પૂજા ન કરો તમે. ના
નહીં પીઓ ને?
ના, નહીં પીએ, નહીં પીએ અમે.
ના, નહીં પીએ, નહીં પીએ, પાક્કું
નહીં પીઓ ને?
ના, નહીં.
નહીં પીએ.
હા તો હાલો.
હાલો હાલો
બાપા, બાપા,
બાપા, તમે રોકાઈ જાઓ.
બાપા,
બાપા, બાપા,
બાપા, બાપા તમે રોકાઈ જાઓ.
બાપા, તમે અમારા ગામમાંથી પાછા ના જાઓ.
બાપા,
બાપા તમે જાઓ, અમારી
તમે અમારા ગામમાંથી પાછા ના જાઓ, અમે હંધાએ દારૂ છોડી દઈશું બાપા.
બાપા, બધાએ દારૂ છોડી દેશું.
હા, માના સોગન.
એમ તો ખાઓ સોગન.
માના બસ બાપા, માના.
સીતારામ બાપાની આણ છે, જો આજ પછી કોઈ દારૂ પીધો છે તો. બોલો સીતારામ,
સીતારામ,
સીતારામ
સીતારામ,
સીતારામ.
બાપા,
બાપા સીતારામ,
બાપા સીતારામ,
સીતારામ બાપા,
બાપા
બાપા
સીતારામ.
સીતારામ.
સીતારામ.